નમસ્કાર ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તારીખ થઈ છે એકવીસ જાન્યુઆરી અને વાર થયો છે બુધવાર. આજના દિવસે ગુજરાત રાજ્યની અંદર ફરી વખત માવઠું પડવાને લઈને શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. નવી આગાહીઓ જે જાહેર કરવામાં આવી રહી છે, જેમાં ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ આગાહી કરી છે કે ગુજરાતના અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ વધ્યું છે, એટલે કે વાતાવરણની અંદર મિત્રો ઠંડીનું પ્રમાણ વધશે. આ સાથે શિયાળાની ઋતુ અત્યારે છે એ અડધી પૂર્ણ થવા આવી રહી છે, ત્યારે ગુજરાત રાજ્યની અંદર હજી પણ કડકડતી ઠંડી પડશે, હાડ થીજવતી ઠંડી પડશે, સાથે કમોસમી વરસાદની પણ આગાહી જોવા મળી રહી છે. આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવશું ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે એના વિશે. હજી મિત્રો ભારત દેશની નજીક ત્રણ એવી સિસ્ટમો છે એ અસર પહોંચાડી શકે છે અને આ ત્રણે ત્રણ સિસ્ટમના કારણે ગુજરાતની અંદર ભારે પવન સાથે વરસાદી માહિતી આગાહી સ્વરૂપે જોવા મળી રહી છે. સાથે વિવિધ મોડલોના ભાગરૂપે આપણે જે આગાહી જોઈએ છે તેમાં જાણકારી સ્વરૂપે તમને જણાવી દઈએ કે ગુજરાત રાજ્યની અંદર જે માવઠું પડવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે, કઈ તારીખે માવઠું પડશે, ખાસ કરીને બાવીસ જાન્યુઆરીથી લઈ અને અઠ્યાવીસ જાન્યુઆરી વચ્ચેનું વાતાવરણ છે ગુજરાતમાં વધારે પડતું ઠંડુ રહેવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તેમજ રવિ પાકના ખેડૂતોને જે છે એ ભારે મોટા પાયે નુકસાન થાય તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. દરેક માહિતી અને દરેક આગાહી તમને આજના વિડીયોની અંદર જણાવવાની છે. ખાસ કરીને વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો, કારણ કે ગુજરાતની નજીક આવતા ઠંડા પવનોની વાતાવરણની જે અસર છે એ કઈ દિશા તરફ આગળ વધશે, સાથે સાથે ત્યારે કયા કયા જિલ્લાઓની અંદર જે છે એ ભેજવાળું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ સાથે ગુજરાતની અંદર ભારે માવઠાની શક્યતા જે વ્યક્ત કરવામાં આવી રહી છે તો એ કઈ તારીખથી માવઠું શરૂ થશે અને કઈ તારીખ સુધી માવઠું રહેશે અને ખેડૂતોને શું ચેતવણી આપવામાં આવી છે, આ દરેક માહિતી અને દરેક આગાહી તમને આજના વિડીયોની અંદર જણાવીશું. ખાસ કરીને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવી દરેક આગાહી અને દરેક માહિતી તમને સમયસર અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. આજની આગાહી જે છે એના વિશે વાત કરીએ તો અરબ સાગરની અંદર ખાસ કરીને હિન્દ મહાસાગર અને અરબ સાગરના દરિયાની વચ્ચે વાત કરવામાં આવે તો અરબ સાગરની અંદર પાકિસ્તાન નજીક કરાચી તેમજ ટિબેટથી જે દરિયાકાંઠાના વિસ્તારોમાંથી પવનો છે એ ગુજરાતના દરિયાકાંઠા તરફ આગળ વધી રહ્યા છે. તેને કારણે કચ્છ છે, નલિયા છે તેમજ દ્વારકા છે, આ સાથે સૌરાષ્ટ્રના પશ્ચિમી ઝોનના જે વિસ્તારો છે, જે જિલ્લાઓ છે, જિલ્લાઓની અંદર વધારે પડતા પવનો છે ફૂંકાશે, એટલે ઠંડીનું પ્રમાણ એ વિસ્તારની અંદર વધારે જોવા મળશે. બીજી તરફ જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર મિત્રો અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની આગાહી પણ કહી શકાય અને દક્ષિણ ભારતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર પણ દક્ષિણ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર જ્યાં અત્યારે જે છે એ પોંડુચેરી છે, તેમજ ચેન્નઈ છે, આ સાથે તમિલનાડુ છે, આટલા વિસ્તારોની અંદર પણ જે છે એ એક સિસ્ટમ સક્રિય થતી જોવા મળી રહી છે. જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની આગાહી છે એના કારણે વાતાવરણની અંદર વાવાઝોડા સ્વરૂપે આગાહીઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. દક્ષિણ ભારતની અંદર જે બંગાળની ખાડી નજીકના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર વધારે પડતી જોવા મળી રહી છે અને વાવાઝોડું સક્રિય થતું પણ જોવા મળી શકે છે. જે મિત્રો આગાહી આપણે જોઈ રહ્યા છીએ એ બાવીસ જાન્યુઆરીથી લઈ અને છવ્વીસ જાન્યુઆરી વચ્ચેની હવામાન સ્થિતિ છે એ મુજબની આગાહી આપણે જોઈ રહ્યા છીએ. અહીંયા તમે સ્ક્રીન ઉપર સ્પષ્ટ જોઈ શકો છો કે બાવીસ જાન્યુઆરીની સાંજ સુધીમાં બંગાળની ખાડીની અંદર અને અહીંયા અરબ સાગરની અંદર બંને તરફ છે એ ત્રણ સિસ્ટમની જે અસર હતી એ પ્રકારની બે સિસ્ટમો જોવા મળી રહી છે. તો આ બંને સિસ્ટમો દક્ષિણ ભારત તરફથી મધ્ય ભારત તરફના જે રાજ્યો છે એ રાજ્યો તરફ આગળ વધશે અને ત્યાં પણ અસર પહોંચાડશે. સાથે ગુજરાતની અંદર વાતાવરણ શું કહી રહ્યું છે તો ગુજરાતની અંદર મિત્રો બાવીસ જાન્યુઆરીએ સાંજના સમયે કચ્છ લાગુના વિસ્તારોની અંદર માવઠું પડવાની શક્યતા પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે અને આ માવઠું મિત્રો જોરદાર હશે, જે નવેમ્બર મહિનાની અંદર અથવા ઓક્ટોબર મહિનાની અંદર ગુજરાત રાજ્યની અંદર જોવા મળ્યું હતું એવું જ માવઠું છે એ શક્યતા સ્વરૂપે જોવા મળી રહ્યું છે. આ સાથે હવામાનની અંદર ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. અમુક જિલ્લાઓની અંદર તો કમોસમી વરસાદ, કરા સાથેના વરસાદની પણ આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. દરેક આગાહી મિત્રો તમને જણાવી દઈએ તો ઉત્તર ભારત તરફથી આવતા ઠંડા પવનો, ખાસ કરીને ઉત્તર ભારતમાં શ્રીનગર છે, જમ્મુ અને કાશ્મીર છે, શિમલા છે, આ દરેક વિસ્તારમાં અત્યારે હિમવર્ષા થઈ રહી છે અને આ હિમવર્ષાના કારણે ત્યાંથી જે ઠંડા પવનો છે, શીત પવનો કહીશું આપણે, તો એ શીત પવનો મધ્ય ભારત તરફ આગળ આવે છે. જેમ જેમ મિત્રો જાન્યુઆરી મહિનો પૂર્ણ થશે અને ફેબ્રુઆરી મહિનાની શરૂઆત થશે તો ફેબ્રુઆરી મહિનાની પાંચ તારીખ સુધી છે એ આવી આ સ્થિતિ પ્રકારની આગાહી રહેવાની છે. માવઠાની જ સ્થિતિ છે જોવા મળવાની છે. એના વિશેની પણ તમને આજે જાણકારી જણાવીએ. મિત્રો અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો વેધર એલર્ટ છે દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાત ઉપર માવઠાનું સંકટ છે અને કઈ તારીખે હવામાન બગડશે, ત્રણ સિસ્ટમ એકસાથે સક્રિય થયેલી છે, દરેક માહિતી તમને જણાવીએ. તો ગુજરાત રાજ્ય માટે જે ગુજરાતવાસીઓ છે એમને હાલ વિચિત્ર હવામાનનો અનુભવ થઈ રહ્યો છે. રાજ્યમાં હાલ મિત્રો બેવડી ઋતુ એટલે કે ડ્યુઅલ સિઝનની જે છે એ માહોલ જામ્યો છે, જેમાં વહેલી સવારે ગુલાબી ઠંડી અને બપોરે આકરો તડકો પડી રહ્યો છે. આ દરમિયાન ભારતીય હવામાન વિભાગ એટલે કે ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ આઈએમડી તરફથી એક મહત્વની આગાહી સામે આવી છે. આગામી દિવસોમાં દેશમાં એક પછી એક કુલ ત્રણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સક્રિય થવાની સિસ્ટમ છે એ ભીતિ સેવાઈ રહી છે. હવે આ સિસ્ટમ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર સક્રિય થશે તેના કારણે કેટલા વિસ્તારની અંદર નુકસાન થશે, કઈ પ્રકારનું નુકસાન થશે, ભારે નુકસાન થશે કે પછી ખેડૂતોને પાક નુકસાન થશે, એ દરેક માહિતી એ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાશે એના ઉપર આધાર રાખશે અને એની જેની સીધી અસર છે ગુજરાતના વાતાવરણ પર પડવાની શક્યતા છે. ખાસ કરીને ગઈકાલે વીસ જાન્યુઆરી પછી આજનું વાતાવરણ છે એમાં પલટો આવ્યો છે, જેને પગલે ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાય વિસ્તારોમાં સામાન્ય કમોસમી વરસાદ જોવા મળ્યો છે અથવા તો માવઠું પડવાની પણ સંકેત છે એ જોવા મળી રહ્યા છે. હવે મિત્રો, ઉત્તર ભારતમાં હિમવર્ષા અને ગુજરાતમાં ઠંડી વધે એનું જોર દર્શાવવામાં આવી રહ્યું છે. સૌપ્રથમ તમને જણાવી દઈએ તો હવામાન વિભાગની આઈએમડીએ જણાવ્યા અનુસાર જે આગામી એક અઠવાડિયા માટે ઉત્તર ભારતમાં ત્રણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાના છે, જેના કારણે જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડના પશ્ચિમી હિમાલયના જે વિસ્તારો છે એમાં ભારે વરસાદ પડશે અને હિમવર્ષા પણ થશે એની સંભાવના છે. આ સાથે પહાડો પર થતી હિમવર્ષાની અસર મેદાની વિસ્તારોમાં પણ વર્તાશે, જેમાં ઉત્તર પશ્ચિમી ઠંડા પવનો ફૂંકાવાનું શરૂ થતાં ગુજરાતમાં પણ ઠંડીનું પ્રમાણ જોર સ્વરૂપે આગળ વધી રહ્યું છે. જોકે મિત્રો, હાલ પૂરતું રાજ્યમાં કોઈ મોટા વાવાઝોડા કે વરસાદની શક્યતા નહીવત જેવી છે, પરંતુ જો વાદળછાયું વાતાવરણ રહેશે તો છૂટાછવાયા વરસાદ ખેડૂતોની ચિંતા વધારી શકે છે અને એ પણ ઝાપટા સ્વરૂપનો વરસાદ હશે, ધીમી ધારનો વરસાદ હશે મિત્રો, જે લગભગ એકાદ ઇંચ સુધી વરસાદ અમુક જિલ્લાઓની અંદર પડવાની શક્યતા છે, પરંતુ એ લગભગ વરસાદ ના પણ પડે અને ઝાપટા સ્વરૂપે કરા પડી અને જે સ્થિતિ છે એ બગાડી શકે તેવી વાતાવરણની પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે. તાપમાનના આંકડા પ્રમાણે અને સ્વાસ્થ્યની ચેતવણી પ્રમાણે માહિતી જે આપવામાં આવી છે એમાં હાલના તાપમાનની વાત કરીએ તો આગામી દિવસોમાં લઘુત્તમ તાપમાન ચૌદથી પંદર ડિગ્રી અને મહત્તમ તાપમાન છે એ ત્રીસથી બત્રીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ઠંડી, ગરમી અને સંભવિત વરસાદના આ મિશ્ર વાતાવરણના કારણે લોકોમાં વાયરલ ઇન્ફેક્શનના કેસો વધવાની શક્યતા પૂરેપૂરી છે. તેથી નાગરિકોને સ્વાસ્થ્ય સંભાળવાની સલાહ આપવામાં આવી રહી છે. સાથે મિત્રો, નલિયામાં કાતિલ ઠંડી પડશે તેના વિશેની પણ માહિતી જાણી લઈએ તો મિત્રો, રાજ્યમાં ઠંડીના ચમકારા યથાવત રહેવાની શક્યતા પૂરેપૂરી છે. આ સાથે કચ્છનું નલિયા જ્યાં આજે પણ દસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ એટલે કે લગભગ પોણા અગિયાર ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળ્યું છે. રાજ્યનું સૌથી ઠંડુ અને ઠંડુગાર શહેર નોંધાયું હતું. આ ઉપરાંત સૌરાષ્ટ્ર કચ્છના અન્ય શહેરોમાં પણ તાપમાનનો પારો ગગડ્યો છે. પોરબંદરમાં અગિયાર ડિગ્રી, અમરેલીમાં અગિયાર પોઈન્ટ છ, ઉત્તર ગુજરાતના ડીસામાં અગિયાર પોઈન્ટ નવ ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. આમ આગામી અઠવાડિયા સુધીમાં ગુજરાતના હવામાન માટે ઘણું ઉતાર ચઢાવ આવવાની શક્યતા છે અને ખાસ કરી એ ઉતાર ચઢાવ મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે જોવા હવે આ સાથે મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ શું કહી રહ્યા છે એના વિશે તમને જણાવીએ. ગુજરાતમાં ભર શિયાળે વાતાવરણમાં મોટો પલટો આવવાની શક્યતા નહોતી, પરંતુ છેલ્લા બેથી ત્રણ દિવસથી લગભગ સત્તર જાન્યુઆરીથી છે એ આ દિશા તરફ આગાહી કરવામાં આવી રહી છે કે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણ પલટાશે, જેમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને પણ ખાસ ગણવામાં આવી છે. આપણે વિડીયોના શરૂઆતમાં જ મેપમાં જોયું છે કે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની આગાહી છે એ કઈ દિશા તરફ પાકિસ્તાનના દરિયાકાંઠા તરફથી ગુજરાત નજીક આવતી જોવા મળી રહી છે, એટલે કે જેના કારણે કચ્છ લાગુના વિસ્તારની અંદર દ્વારકા સુધીના વિસ્તારનો, મોરબી આટલા જિલ્લાઓની અંદર છે વધારે પડતી ઠંડી પડે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે માવઠા સહિત શીતલહેરની ગંભીર ચેતવણી આપી અને સૌરાષ્ટ્ર કચ્છના ખેડૂતો માટે આ એક ચિંતાજનક સમાચાર છે એવા હવામાન વિભાગે એક મિશ્ર આગાહી કરતા ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. હવે મિત્રો અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ પ્રમાણે બાવીસથી છવ્વીસ જાન્યુઆરી દરમિયાન રાજ્યમાં કમોસમી વરસાદ પડશે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારો સાથે કરા સાથે ભારે વરસાદની શક્યતા છે અને નવી આગાહી આપણે આવનારા વિડીયોની અંદર જોશું.